હવે હવે મોરું મોરું આ તો ઉછળનું છે. હજી ઘેર ચા જાય, ચા પીવા બરાબર. હવે લેબુજી સમજું ની ચા પીને પાછો આવું. એને આ ભૂંડરે ભૂંડરે મારે શેકું ફેંકું ના ખાઈ જાય. શેકું ચેવી આવી છે આજ તો બે ચપલો પહેલા નેહેર છે ભરાવા છે. હાલ તો દોથી સાઠ રૂપિયા મણ કિલો જો છે, સાઠ રૂપિયા કિલો. હવેથી લેબુજી ઘરના સમજું ને ચા પીને આવું. ઓ ચાજી, અને ભૂંડરી ક્યારે આવીને ખોજી નાખ્યો બધું? તો શાક તો હજે મેં એક દાડો કર્યું નહીં, પણ આ ભૂંડરી જ નવું નવું શાક કર્યું છે. રે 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 રે, બધી રમણ ભમણ કરી નાખ્યું છે. હા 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 હા. હવે આ ભૂંજરીને શું કરશે અમે? આ ભૂંજરી કર્યા વારી કરી લાવજો લેબુજી સમજને કોઈક ભલામણ લાવું હમાસર હારા મારે મને તો દવા કરે ભૂંજરી. જવા દો હમણાં ચાય પીતા આવો ને કોઈક મળશે કે આ કરો આ કરો વનવીરજી એમ કહેશે, મને કોઈક ભલામણ કરશે એટલે ભૂંડરીની તો દવા કરવી જ પડશે ને, કે કોઈ નહીં રાખે. બે ચાર રેગણીઓ રાખી એક ખોજી નાખશે. આખું વર મજૂરી કર્યા મરી જાય, શાક નહીં કર્યું, ભૂંડરી શાક કર્યું.
મમ્મો દાદા પણ આજ તો મન મેલ્યો છે કે એટલે લેબડો પાડવા તો આવું છે. પેલા vanvirji આવે. vanvirji
હું તાર કામમાં જતો હતો, તાર બાપા તું તાર બાપા ઘેર છે
ઈ તો ખબર નહીં, મને તો લેબડો પાડવા મિલ્યા છે. હવે શીખે ચોઈ જાય મને ખબર નહીં.
એમ?
હા,
અને તમારે ચા પીવા આવ્યો તો હવે મોડો મોડો આ તો ઉઠ્યું ગમમાં ચા તું ચા પીવા તારા ઘેર તું ચા પીતા આવું.
કેમ તમારા ઘરે ચા નહીં મિલતા?
ઘેર પર ગમમાં ચા તું તો કેટલા વાગ્યા તું?
એવું છે આટોડી હેડતા હતા બાઈક મારા બાઈકમાં બઈ દો.
ના ના, હવે હવે ત્યાં તમારા ઘરમાં તારા મમ્મા ચા મિલશે.
મારે લેબડો પાડવા આવું છે પેશને.
ચો
ઓય
હા જા તાર.
સારું.
હા, મને કાળુજી બોરે જવા દેજે, પાણી ભરતા આવું કે પીવા થાય મોડા. હમણી મારા મજૂરી આવશે, મારા ભોણો લેબડો લઈને આવશે એટલે પાણી જોશે.
એટલે આ મારા ભોનો તો લેબડો લેવા જોઈએ તો ધચો મને, પણ લેબુજી ઘેર છે નહીં. આ બુવાડો તો જ્યાં તાર ઘેરે જ ભરાતો નહીં. કોક આશાઈ આવે તો શું આશાઈ આવે? હું ઊંઝો નહીં ના છે ભાઈ. આ તો જો જો છે મારો વર્ષો આ બુઆરો એક દાડો ઘેર રહેતો નહીં, ભેલો થતો નહીં. ચા પીવા આવ્યા તો કેટલી આશા એમ એ ચા ના પાયો. ભણીએ કીધું ના ના કે હું આવત નહીં. જો જો છે આજે અરે મારે ભેલો ના છે. હવે તો હવે અશ્કરે તો ઘેર તો જવું જ પડશે. આશા આ ચા પીવા પણ ચા નો કઈ શકે છે નહીં. હવે તો લાવો ઘેર જઈને ચા પીને આવું ને પેલો શેકની વરાખ નાખે શેકો હમણાં ચેક સાફ કરી દે અને ચપલો ભરાય બે અત્યારે બજારમાં વેચવા જવા છે. સાઠ રૂપિયા કિલો ચાલે છે, એટલે અત્યારે તો બે ચપલા ભરાય. હવે મોટો મારીને બધી ગામમાં જવું પડશે ચા પીવા. અને મારો તો કાળજું કપાઈ જાય છે. આ ભૂંડી ખોજી નાખ્યું મારે છો. અરે ચિયો ફરે છે ભોલા?
હા,
અરે જે મારે ફરે છે ભાઈ.
લેબડો તમાર વાડી પાડવા આયા, પણ લેબડો છે જ નહીં.
અરે એ તો અમે બધા કાપી કાપીને બેસી નાખ્યો.
અને તમાર વાડા વાળો પાડવા જો કે
અરે વાળા વાળા તો ના ભરાય, ના ભરાય,
પડાય પડાય, આમ પાડવા જો થોડુંક મનથી.
ના ભરાય. હે પાણી પીને હેરી જાય ને ચોક બીજે જા, બીજે બે ઘર ફરી વેર ચોક.
ના ના, લેબડો થોડોક પાડવા જો ને.
હાલો બોનું ભા.
હેડો. અને વરુણજી, આ શેગુ તમે આવી
હા હવે અમે ભાઈ છે વેપાર કરવા માટે.
અને અમને તો થોડીક શાક કરવા આલો.
ના મને કોઈ હજુ તો બરાબર નહીં આવશે.
ના ના, થોડીક હાલ થોડી.
ના
આમાં મારા મામાને મારે થઈ રેટલું. અલા, ત્રણ મોટા લેબડા ઊભા છે તો એક ડાળું પાડવા જો.
અરે ફોના એટલે ના પડે હોય, અમારા ઢોરે ના નાખવા જોઈએ.
કેમ ના પડાવરાય?
આ તો સોયલો છે.
તો થોડે એમ લેબડું ના હાલો તો શેગુ તો હાલો તો.
એ કોઈને મારે તહે તારે જો જવું છે હેડી દે, હેડી હેડી દે.
ના, એક ડાળું પાડવા જો.
નહીં પડવા જોઈએ હેડ.
ના ના, એક ડાળું પાડવા જો.
તું હેડ ના કામ મોટી પડશે એમને.
તમે હવા હવાર હવારમાં ચા પીવા અમાર ઘરે આવો, અમે નહીં હાલતો તમને ચા અને રેગણા.
ચા તો હવ આલે, આખું મલાક આલે છે. લેગરણ બેગરણ બધું તમે ભલે આલો, પણ હેડ આલે ના કે મોટી પડશે એમને.
અમારા શેગુ તમે નહીં આવતા.
એ શાકું બેકું કોઈને મળે તું.
ના, પણ એક ડાળું પાડવા જો ને.
અરે તું ભાઈ હે જ ને કે અમને પડશે
ના ના, એક ડાળું પાડવા જો કે
તો તાર મમ્મા મને શબકો આવશે કે મારા ફોના ઠાપકા આવ્યો.
ના. એ હેડો, એક પોઠું દાડો મેં એક લેબડું લઈ ગયું.
એક ભરોસો ચાલુ નહીં, એક ભોઠે આપણે તું
ના ના, એક ડાળું આમ એકના બે થો થોડાક
તું હેડજી. એક જ આવું નાખી બે જ આવું નથી. અને આપણો વાત નહીં થાય.
આમ પાડવા જો કે ને.
આપણે તો સોર છે ને એટલે એકે ફેરે બૈરા બોર બોલ છે ક્યારે અમને. તું જા.
પેલો ભણો તો લેબડો લીધા વગર આવે છે. ભણા આબા છે પૂછું તાર્યું નહીં લાવતો. આ ભણા તાર્યું તો મેલ્યું છે, લેબડો તો નહીં લાવ્યો.
હા, તારી માતાજી લેબડો વણવીજી પાડવા જ ના દીધો. ઈયન વાડી ખૂબ હતા પણ પાડવા ના દીધા.
પણ પેલા બીજા ભાગમાં નહીં રહી ના પાડે.
ઈ તો નહીં કોક પાડી ગયું.
કોણ પાડી જો?
શી ખબર?
હવે તારે શું કરશે? તાર વધના કોક કરે તો લાવવી પડશે.
હા, અને જે કોઈ ના આલી, હું તો મારી તોય શાક કરવા.
અરે તમે શગુન આલે આપડી ખાઈ જાશે, પેલા બટાકા બધા બધું લઈ જશે.
હા,
લેવા જાય ઈ લઈ જાય છે ને આપણે ના લે, આપણે ના ચીજ ના પડે એની.
હા, શી ખબર કે કે તો કે મેં એમ કીધું હતું કે ચા પીવા હવે વહેલા ના આવે કે ચા પીવા થાવ પાવે ચા તો એમ કહેતા હતા.
ચા નહીં શેગુલ આપી છે એક વાત કમાય
હા હા,
તારી
તમારે વાતો કરવાની, હું ફરી ફટફટ ફરી વાગી.
ઓએ હે ધર ફટોફટ. આપણે ભણા એટલે પૈસા નહીં તારા દરવાજો બળી નાખે ને કે ઢોરો બોરો ના આવી કે
હા હા, અને દરવાજો જો હોના જેવો.
ઓએ બધાને લાગે કે મો ભણા ભણાઈ વસ્તુ.
હા હા, લાગે કે પૈસા વાળા.
તું ભણા ઓ ભણા મેં તને કીધું તું યાદ છે ને, તો તું વસી જા, હું વળી ઓથે લઈને ઓમથે લઈને આવું.
હા હા હા, સારું હડો.
તું ઠાકો માર જો વેપાર કરે હું જોઉં છું હવે વણવીરજી.
સારું મારું.
આ વણવીરજી આખો દાડી વાલોલી અને વાલોલી ફેરી દીધી, શું મળતું છે ભાઈ એમે? ઓ વણવીરજી
લેબુજી,
આમાં ભણા લેબડો તમને પડવા દીધો.
અરે ભલા આદમી, લેબુજી લેબડો હતો નહીં જોશો પાડવા જો.
આ તાર નાહી રહ્યો.
એ તો એટલો જ જોવા મારા પર ઢોરો કેટલો છે એમાં ખબર છે?
આ ઢોરા જો, ઢોરો વેચી મારો નમન લેબડો પાડવા જો.
ઓ હા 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 હા, તમે કહો છો એમ થશે. તમે તમારા બદલે વેચી મારો, તમે વેચી મારો.
લેબડા ના આલો કોઈ નહીં, આ ફળ્યું આલો કે ખાવા
ફળિયું નહીં, ફળિયું ના હાલે, ફળિયું ના હાલે.
ભલા આજુ તમે અમાર ની કેટલું લઈ જાશો ને આટલે શાકની ફળ્યું નહીં આલી કેતા
એ તો તમારે હતું ત્યાં તમે આલ્યું, એટલે અમારે તો વેચવાનું છે.
તો તમારે એટલે અમારે આલો વીસ વાર આવી પૈસા આલ છે રા.
ના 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 ના,
અરે તો પાણી પાવા બોરે.
એ ચકલી ચાલુ છે, પી લો.
અરે પાણી એ પાતા નહીં.
આવીને આવી ઉભરતું ચોથી આવે છે શાકભાજી લેવા. પાણી પી જાઓ પાણી.
હા પિતાઓ તમે બેવા માસામ.
હા, અમે તો પાણી પાણી કરતા કોઈ નહીં, તમે તાર આવીને પીવો ભલા આદમી, જેમ પીવું હોય એમ. એ રામ દૂધ વાર વાળા બાપા મારા.
મારો ભણો હજી હા ચમ નહીં. હા પેલો આવ્યો વેણવા દે વેણવા દે. વણવીરજી આ તો બધું સારું આવ્યું છે તમે.
હા લેબુજી, બધું સારું છે તો ખરી,
આ એડા હારા છે પેલી કટારી હેડો જોતા આવા હેડો તારી
બધું સારું છે. એ દાદાર, તમે આવી ખેતી કરતા નહીં હોય.
ના વળી જોવા જા કે અમીએ.
હા, હવે વણવીરજી ઘાટમાં આયા જ છે. હવે અમારે મોમા ભણા તો સમજ્યા જ નહીં, પ્લાન બનાવી તો. હવે તમે આયા જ છો ઘાટમાં તો. હવે લેબડા ઉપર સડું તોય પાડી દો, પણ શાગુમ તો ચમ ચમ પાડશી ગયા. હમ, આ તો ખૂબ વેણાઈ ગઈ છે, જબલું ભરાઈ રહેવા આવ્યું. હમણાં તો આવી થોડું હા, મેં એક કંટીનો આટો નહીં કર્યા, ઘણી કંટીના આટા ખાધા. આ તો વણવીજી છે. હા, મારા મામા પેલી સાઈડ લઈ જ જશે, જબર પ્લેન બનાવ્યા તો તો મજા આવશે. એટલે તૂટતી નહીં આ તો. આ તૂટી રહી રહ્યું હવે. હવે તો આજે ઘરે મન તો જબર મજા આવી આજ તો. શેગુ નતા લેવા જતા.
શું કહો લેબુજી?
હા તમે ઘઉં તો વાયા છે પણ આ ઉગારો કેટલો છે?
હા, ઉગાડો તો ઉજ્યો છે જબર, પણ દવા લાવી છે, લાયેલી પડી છે, નાખવી છે.
હા તો નાખો પરી કે મજૂરી લાવો
કાલ કાલ પાયો છે.
એવું છે?
હા,
હડો તારી હમણાં
હેલો,
માર ભણો કોમ કરીને જતો રહે છે. હું ચીડું કરવા ફરું, હું જઉં હવે. રણવીરજી હવે હું ભણો થાલે મેલો છે કે એટલે હું જઉં.
આવો. હા, જો ચાર.
એ હા
હા, હારો ચાર. હારે કાયાનો હિંજોળો લસિયો, જગમગ ઝોલા ખાય લે ભૈલા, મહિલા ચેચી સાલો.
મારા મોમા કેટલે આયા છે કે હજી નહીં આયા? કેટલે આવતા હશે? આમ બધા ઘડી કોઈ ઉભો રહું. એટલે પેલા આવેલા મામા હેડો કુદવા
એટલે આયો કે
શેગુ વેણી લાવીને તમે હજી શું કરતા? મેં તો ચાંદની શેગુ વેણી લાવી.
એટલે હું વણવીરજી છેટ પેલે કટારીમાં લઈ ગયો હતો, ભાઈ ના કે ફરી લાવી હતી.
એટલે બસ એટલે બધે. હા તો
હા લાવી છે. હું કેમ કરે આજ લાવી છે ને, અમને કાલે ઓટો મારો છો નીચે બધી લાંબી રહી હતી.
હા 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 કોઈને ખબર ના પડે ને તો એટલા ઘડી વાટા માર માર કરવા એનું ખબર પડે ને એટલે બોનું કાઢવાનું કે હું તો આજ આયા જ છું.
હવે એ શું વેપાર કરે આપણી નહીં કરે.
હા, હેડો.
હા મારું પોંથો પાટણ. હા.